હા RAJA MELDI વાળા, હા હા RAJA MELDI વાળા, હા રાજા.
તો છો?
આ મારે હા હા શું હતું કે
હા,
ના ભાઈ હો, ખોલી જ નહીં ચોપડો.
કેમ
આપણે ફાળો બાળો હાલવાના જ નહીં.
સારો નહીં?
તો
જેને ચૂંટણી કાર્ડ ના હોય ને એના નામ લખવા આવ્યો હું.
હા, એવું આ હમણાં મોટા સિત્તેર વર્ષ કાં કાઢ્યા છે ચૂંટણી કે છે અમાર તો.
તમારે શું ચૂંટણી કાર્ડ સર?
હા હા, એને છે.
તમારા ડોશીન? હા, આ તો ના હોય તો નામ લખી દઉં.
હા હા, ના અમાર તો સ હો.
બતાન છે ને?
હવ સારું આવજો.
એ હા, રડો. હા,
હું તો બીવાણો કે ફાળો બાળો લખવા આવ્યો છું કાંઠાવરનો. તો હવે ફાળા બાળા આવી તો ઘરમાં ભાઈ નીકળવું જ નહીં.
એ હારું, રડો હો. આગેવાન બાનિયાલા પૂડો શું કરો ઘરમાં?
આ ચોપડા લઈને શું કરવા રખડો?
આ નામ લખવા ફરું, જેને ચૂંટણી કાર્ડ ના હોય ને એને.
એવું હે?
તમારે છે?
મારા સર ડોશીને સર, ખાલી મારા છોકરાને જ નહીં.
હા, નહીં?
નહીં,
શું નામ છે કહેજો. કહેજો.
રોટલો રૂપાળો
લખાઈ ગયું.
લખાઈ ગયું.
હવ,
તે આ ચાણ આવશે તે રહ્યું.
આ તો આવી જા ટૂંક સમયમાં, કારણ કે આગળ સરપંચની ચૂંટણી આ ખબર હે ને, એટલે.
એવું? ઉવ્વ ઉવ્વ. હા રડો તાન.
સારું.
હા હા, સરપંચ સરપંચ છે કોણ તાન? સરપંચની ચૂંટણી આવશે એટલે સરપંચ બધા કાગડે કરી આલશે. મારે શું કાગડે આવે એટલે બસ.
એ કાકા, ઓ કાકા, આ શું કરો છો?
હા લે ચા ઉકાળતો તો બોલ.
તમારે ચૂંટણી કાર્ડ છે?
ના ના નહીં, શનું એટલે
નહીં? તો નામ લખી દઉં. જેને ચૂંટણી કાર્ડ ના હોય ને એને નામ લખી દેવાનું, પછી કાઢી ના દેવાનું ચૂંટણી કાર્ડ.
એવું આ બધું ચાને ચાલુ કર્યું
હોવ, ચાલનું ચાલુ કરી મને
અંકને કીધું કે નહીં?
સરકારે
ઓહો તારી સરકાર પેલા મન કે એટલે તમન
મને કીધું એટલે મારે આવવું પડ્યું.
એવું એવું.
હોવ.
અને તું મને ઓળખી?
ના, તમે કોણ છો? હું ઓળખતો જ નહીં.
તાણા નહીં ઓળખતો જ નહીં હમુરદો કે કોણ છું એમ.
નહીં ઓળખતો. ના ના ના.
બરોબર, તેમાં તમે આ બાજુ આયા હો એમ કહો કે તાણ.
હા,
બરોબર, કને કને નામ લશે?
બે જણાને લશે.
ના બરોબર. હા પણ મારા મારા વગર લે
તમારે છે? ચમ તમારા વગર? એટલે તમે તમે શું લાયા?
લે સરપંચ જ હું છું.
ચના સરપંચ હો તમે?
અલે એ એ આજ ઘરે હું એટલા પાઘડી આ તોળી બોધી એટલે તાણ.
એવું હો? મને તો ખબર જ નહીં તાણ. મુકો સરપંચ પેલી પાઘડી એટલે આ સરપંચ નહીં હોય
ઓહો તું બુડા ઓળશ્યા વગર લઈને નીકળી પડ્યો હે યાર બધું
એટલે. ના, ઓળશા નહીં.
લગી રે નહીં.
ના,
કાઠું કરી છે યાર, સરપંચ ને ભૂલી જાય બોલો.
પણ પાકડી પેલી નહીં.
એ તો ઘરમાં પડી છે.
હા,
ઓવ, અને ઘર વાસેલું છે, તાળું મારેલું છે, ડૂસી જતી રહી છે.
જતી રહી.
ઓવ, અને એવું ના વિચારતો કે આવું ઘર હોય એટલે કે સરપંચ કે નહીં હોય.
એવું જ લાગ્યું તું મને.
એટલે હું ખાતો નહીં, પૈસા આપણે ખાવા નહીં જોતા.
હમ, એવું છે,
હોવ, આપણે કોમ જ કરી દેવાનું બધું પબ્લિકનું, બરાબર?
બરોબર.
હારે લઈશ અને હું તો સરપંચ છું, મારા જોડે ના હોય બધાને છે લે.
આ કોઈ ઇન્સાન કર્મ વતન છે. હા
મારા તો ઓકે હોય તાણે હું સરપંચમાં આવ્યો હોય.
હા, રડો.
હારો કોણ ઉભું રે?
શિયાળ કોણ પૂરે ખબર જ નહીં.
ગમે તે ઉભું રે, આબાનો તો હું જ છું, ટેન્શન શું લે લઈ નીકળી પડ્યા હે.
એવું છે
સરપંચ ન હોય, આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ના હોય એમ કરી રહ્યા હે ને. ઓ આકા દાજુ પા હલકા તો મુદ આબાનો ચા ઉકળી ગયો.
તો કાકા
અલ્યા છોકરા આય આય.
આ ઊંઘવાના દાડા નહીં આવી.
હા,
ઓ
કેમ આયા તમે?
આ જેને ચૂંટણી કાર્ડ ના હોય ને એ નામ લખવા આવ્યો છું.
હા, એવું ચૂંટણી કાર્ડની એ બધી જ વાત બરોબર છે, પણ એ પેલા મારા સરપંચમાં નોમ લખી કાઢજો.
ઉવ્વ. હા, સરપંચમાં
હોવ,
આ તો સરપંચ બને એવા લાગતા નહીં, મને લાગતું જ નહીં કે સરપંચ બની તો લખવા દે, પણ લખી ના.
લખી કાઢ્યો.
ઉવ્વ.
હા, એટલે શું શું કરવા આવ્યા હતા તમે?
જેને ચૂંટણી કાર્ડ ના હોય ને એ નામ લખવા આવ્યો હતો.
હા, એવું ચૂંટણી કાર્ડ તો અમારે બધાય છે, ખાલી ડોશી નહીં.
ઉવ્વ. હા, નહીં
ના,
શું નામ બોલજો.
હંસાબેન ભરતભાઈ પરમાર
કમ્પ્લીટ.
આવી ગયો ને?
ઉવ્વ.
હા, તો પેલા તમે ગોટાના પૈસા આલતા જજો, હેડજો.
કયા ગોટાના પૈસા?
હમણાં વોટ લેવા આવી જાઓ પટ દઈને.
જે વોટ આલે ને એને જોડે લેવાના પૈસા માલ લઈ લેજો તમે તા.
આવું ચાલતું છે, આવું ચાલતું છે.
હા, એ તો હાલ દે માજી લેવાના
સારું હેડો, સારું
હો. હા,
આવી જાય વોટ લેવા. ગોટા ના આલીને અમે વોટ આલવા છે, તેમાં ચૂંટણી કાર્ડ કઢાવા આયા છે. હા, બસ બસ હવે હો, મને ખબર છે કે તારે હવે ગોટાનું નામ લીધું એટલે તારે ગોટા જ ખાવા છે, પણ હવે ગોટાનું ચોકન જવું. હા, સરપંચ જોડે જવા દે અને સરપંચ જોડેથી પૈસા લઈ અને ઘરે લાવીને ખાઉં, અને પછી તો સરપંચ આપણે જ થવાના છે. એટલે હું તો નહીં ખવડાવું, પણ ઈ તો ખવડાવ્યું કે નહીં? જતા દે મને.
હા ઓય ઓય, બરોબર છે.
સરપંચ,
એ આવો આવો રમતાજી આવો.
એ શીરાનું તો શાક ના થાય, સરપંચની તો વાત ના થાય.
ભલે ભલે, બેહો બેહો.
કેમ શકો સરપંચ?
હા લ્યો આવો. હા બેહો. બોલો શું કયો?
આહા, શું કહો સરપંચ, કેવું છે?
તમારે જેવું હોય મારે યાર.
હવે પાછું પેલું ચાલુ થયું હોય ને ચૂંટણીનું બધું,
અલે આ ચૂંટણીની ચો વાત કરો હો, મને તો ખબર જ નહીં.
કેમ તમે તમને ખબર ના હોય ને તોય તમે ઊંઝે ઊંઝે તમે જ જીતી જાઓ.
હા
કેમ કે સરપંચ સરપંચ છે, તમારી તો વાત જ નહીં થાય એવી. બોલો.
એવું ચીજ ના નહીં થાય મારી વાત.
હોવ અલ્યા, કેવી રીતના નહીં, આખા ગામમાં ફરીને પૂછો કે સરપંચ કેવા, આખા ગામમાં ઓમ ઓમ લગી રે કોક બોલો આખા પાછું થઈ ગયું હોય ને તો એ સરપંચ ઓમ ભાટ દઈને કોમ કરી દી રહ્યું.
હમ હા એ તો એ તો મારી જુઓ જેવું હોય એમાં ખબર હે, ગમે તે કોક નું કોક થાય ને તો પેલા મને જ કહેવાના ને બધા, એટલે મારે કરી જ દેવું પડે ને.
હા હા, અને કોક વાત મળી તમે ગામમાં પેલો રોડ બનાવવાના નહીં?
હા એ તો બની જાય, એની ટેન્શન નહીં. જુઓ જેટલું આપણે જેટલું કામ કર્યું ખબર આપણે ને, એટલે હું એ બહુ કામ નહીં કર્યું.
હા હા હા, જબ્બર જબ્બર.
હા
તેમ જ કહું તમારી વાત ના થાય.
અને જુઓ હજુ સુધી ઘર સુધાર્યું જો, આ આ બીજું જુઓ.
ના હજુ નહીં સુધારી હો. સાચી વાત છે, સાચી વાત છે.
હા તાણે યાર આપણે એવું નહીં કે પોત પછી ખાઈ જવાના.
હા ના ના સરપંચ, તમે તો કેવું છે ખબર છે, તમારી વાત જ ના થાય હમુરજી.
હમ
બોલો.
ઓ એલકા ચૂંટણી આવે છે ને, લે આ રમતાજી, આ ફેર સરપંચની ચૂંટણીમાં કોઈક ઊભું રહ્યું એવી થોડી થોડી મને વાત મળી છે.
હા હા, હવે મારી વાત સાંભળો તમે.
તમે પેલા મારી વાત સાંભળો, ઈ કોણ છે ને ઈ ખબર નહીં પડતી મને.
હા હા
ખાલી એટલું કરી આલો ને તમે કે કોણ હે એમ.
હા, મારી વાત સાંભળો.
હા
ગમે એવો ઉભો રે હે પણ તમારા આગળ તો કોઈ નહીં ચાલે, તમે જ જીતવાના છો.
એ તો
આ વાતડો વિશ્વાસ છે રમતાજીને. રમતોજી ઉભા રહેવાને એમને ચો ખબર છે, મસ્કો મારવો પડે.
લે એવું નહીં, એ તો મારું કોમ બોલે ને.
હા એટલે આ સરપંચ તમારું કોમ એટલે ત્યારે આજુબાજુ ગોમ વાળા વિચાર કરી દે કે આ સરપંચ એવા કેવા છે.
હા એ તો મારું કોમ છે હવે સમજ્યા, એ તો મારે કરવું જ પડે. અને આજુબાજુ વાળા ગોમ વાળા તો કઈ દી યાર, ચમ ના કઈ.
હા
અને એ બધી વાત જા દો કે તમે આયા તા ચેમ હોય, મૂળ વાત ઈરી ચી હતી.
હા, હવે સરપંચ આમાં વાત કેવી છે ખબર છે?
એ હું ભૂલી ગયો પાવ, તમે આયા ને વાત તો વાત દીધો મન.
જો ચૂંટણીનું આવે છે બરોબર, આબાની એટલે ગોટા બોટાનું તો વાવું જોવે ને કોક થોડું ઘણું ખર્ચી આલો તો વળી સારું, બરોબર?
ચૂંટણી તો આબાની જ ને દર. હા ગોટાની ખર્ચી તો બરોબર છે, એ તો હું તમને આલું, પણ એવી રીતના હું વોટ નહીં લેતો.
હા ગો હા, એવી રીત નહીં કહેતો હું.
તાણ
આ તો તમે જોડે સમજ્યા એવી રીત કહેવાનું તમારે.
સમજ્યા એમ કરો કે મારે ઘેર જ ખાઈને જોક બનાવું
હા, ના ના સરપંચ, એમાં ના મજા આવે.
તાણ.
તમારે આલવું જ પડે, એ તમારો ઈર્યું તમારું પેલું મૌન કહેવાય.
એટલે પણ હું ઈર્યું આલું.
હા હા
હા તો હમણાં તમે શું કહો બીજે જઈ કે સરપંચે મને ગોટાના પૈસા આલ્યા.
હા, ના કહું, કોઈને ના કહું.
હોભળો કે વાજ બનાવી દઈએ રાદો ને તમે લઈને જાઓ ને બધાને કહો ને તો ખોટું મારું નામ બદનામ થાય એમ.
હા, અને સાચી વાત છે, મારા વળી ડુંગળી બુંગળી ના હોય, હળો તાની વાત ખાઈ લઈએ નહીં.
હા એ તો ડુંગળી ને એ બરોબર છે, હળો હોય બનાવી દઈએ, તમે સગવડ કરું હું બરોબર.
હા આવ હળો. હા, તો એ સરપંચની વાત ના થાય.
હા એ જ નહીં યાર.
તાણી
હા
પમતાઈ, આ ફેર તમે સરપંચમાં ઉભા રહ્યા શું રેત
હા હા, કશું ના રે, પૈસા ના તોવાના ઉડી જાય.
કશું ના ઉડી. શું થયું? કોઈક બેસી નાખમાં હું
કોક મેક ના, કોકની મેક નહીં આવતી.
મને તો શરદી થઈ હોવે,
તમે શાથી જઈએ સરપંચ ના ખેર મેક આવે જબરજસ્ત.
મને તો કોઈ મેકાતું નહીં.
ચાલો ચેક કરતા હેલો.
લડ
સરપંચ, આ કોણ આવ્યું છે?
શું થયું?
મારા ઓળખ્યા, આ તો ગોટા ખાવાના સ્પેશિયાલિટી છે.
હેડો એક એક હાલ છે, બીજું શું તાણ આલુ તો પડે ને.
હા, હાલો નકર
તમે ના ના નતો પાડતો ચાંદનો તમને.
સાચી વાત. એ આવો આવો બધા
એ આવો આવો આવો
સરપંચ સરપંચ,
આવો.
આવો.
હું અમને તો હાથ મિલાવો, કોક દાડો તમારે મિલાવન થાય પછી વાત કરો છો.
હમ બે
પમતાઈ,
શું કેવું?
હા એ તમે નતો કરતો.
તમે સાચું કહેતા હતા બેટા.
બે હવે શું
બેહો.
લા પકડો મો.
ના, તમે બેહો,
કોણ ખસુર ફસુર કરો? આલજો આલો ગોટા ખવડાવો તાન તમે બુડું.
હું ખવડાવું, પકડો.
મોટો જોઈ નાખો.
આ આ શું આલ્યું?
અરે આલો ને એમ શું કરો?
એટલે આ તારા સુમસા જેવું કરી તું તો પુડા.
હા લ્યો ભાઈ, ખો ખો ખો.
શું કહેતો?
હમ એક માર તો ચાલે પડ્યા એ હતો નહીં.
ઓ વાહ,
હા રડો આ ગોટા કાઢા ને વોટ આલજો પાહા મને
હા
હોવા, તમે વળી
હાલ છે, હારું
હો.
ભૂલતા નહીં પાછા.
જોતા હેડો હવે ખેતરમાં કોક કામ કરો.
હારું બોલો.
હા
સરપંચમાં તમારું પૂરી આનું.
તમે એ ભૂલતા ના.
હું તો ના ભૂલું.
એટલે બધું અહીંયા નહીં કહેવાનું હો.
હા હારું.
ચાલો આપણે કે.
હા રાજા મેલડી વાળા, હા હા રાજા મેલડી વાળા, હા રાજા.